દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને સેમી કંડક્ટરનો હટ બનાવવાનું જે નક્કી કર્યું છે અને એને અનુસંધાને રૂપિયા પંચોતેર હજાર કરોડના ખર્ચે સેમી કન્ડક્ટર ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે પંચોતેર હજાર કરોડનું રૂપિયાનું જે પેકેજ આપેલું છે એને કારણે દેશમાં આજે કુલ પાંચ સેમિકન્ડક્ટર પ્લાન્ટ બનવા જઈ રહ્યા છે પરંતુ ભારતમાં પણ ગુજરાત સેમી કન્ડક્ટરનું હદ બને એ માટે આપણા મૃદ્ધ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સેમી કન્ડક્ટર પોલિસી બનાવી અને એને કારણે ગુજરાતમાં આજે દેશના પાંચમાંથી ચાર પ્લાન્ટ ગુજરાતમાં સ્થાપિત થવા જઈ રહ્યા છે એ પૈકી સાણંદ ખાતે જે ત્રણ પ્લાન્ટ બનાવવા જઈ રહ્યા છે એમાં માઇક્રોન ટેકનોલોજી જે છે એ પાંચ હજાર માફ કરજો બાવીસ હજાર પાંચસોને સોળ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ કરીને ત્યાં પ્લાન્ટની સ્થાપના પ્રગતિમાં છે બીજો પ્લાન્ટ સી સીજી સેમી પ્રાઇવેટ લિમિટેડ એ સાત હજાર પાંચસો ને કરોડ રૂપિયાને ખર્ચે એ પ્લાન્ટ પણ પ્રગતિમાં છે અને ત્રીજો પ્લાન્ટ છે એ કેન્સ સેમી પ્રાઇવેટ લિમિટેડ ત્રણ હજાર ત્રણસો સાત કરોડ રૂપિયાને ખર્ચે એ પણ પ્લાન્ટ પ્રગતિમાં છે એ ઉપરાંત ધોલેરા ખાતે દેશનો સૌથી મોટો સેમી કન્ડક્ટર પ્લાન્ટ ટાટા ઇલેક્ટ્રોનિક્સ બાંધી રહ્યો છે અને એમાં એકાણું હજાર પાંચસો છવ્વીસ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ થવાનું છે આ રીતે કુલ રાજ્યની અંદર સેમી કન્ડક્ટરના ક્ષેત્રમાં જ એક લાખ ચોવીસ હજાર નવસો ને તેત્રીસ કરોડ રૂપિયાનું મોડી રોકાણ સાથે આ જે ચારે ચાર ઉદ્યોગો છે એ દેશમાં સૌથી વધારેમાં વધારે સેમિકન્ડક્ટર ક્ષેત્રે મૂડીરોકાણ ધરાવતા પ્લાન્ટ બનવાના છે અને એ રીતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ગુજરાત છે એ વિશ્વનું સેમિકન્ડક્ટર કન્ડક્ટ હબ બનવા રહ્યું છે એ માટે માનની પ્રધાનમંત્રીશ્રીનો અને માનની મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું